નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. તો બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ભારતીય કિસાન સંઘની ત્રિદિવસીય શિબિર યોજાઈ છે, જેમાં કાશ્મીરથી લઈ અને કન્યાકુમારી સુધીના ખેડૂત પ્રતિનિધિઓએ હાજરી આપી પ્રાકૃતિક ખેતી અને ઘઉં આધારિત ખેતી પર આ શિબિરમાં ભાર મૂકવામાં આવ્યો. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ભારતભરના ત્રણ હજાર જેટલા ખેડૂત પ્રતિનિધિઓએ હાજરી આપી. ભારતીય કિસાન સંઘના આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરના ખેડૂતો પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીથી palanpur સુધી ત્રીસ કિલોમીટર જેટલી ટ્રેક્ટરો દ્વારા રેલી યોજી હતી અને આ રેલીનો ઉદ્દેશ્ય હતો કે ગૌ આધારિત અને પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતો આ દિશામાં જોડાય. ત્યારે ખેડૂતોના અનેક પ્રશ્નો પણ છે અને આ પ્રશ્નોને લઈને પણ આ શિબિરમાં ચર્ચા થઈ હતી. ત્યારે સો ટ્રેક્ટર દ્વારા પાંચ હજારથી પણ વધુ ખેડૂતોએ આ રેલીમાં ભાગ લીધો હતો અને પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતીનો સંદેશો આપ્યો હતો.
भारतीय किसान के हम राजस्थान से हैं और राजस्थान से हमें इस इस कार्यक्रम में हमारे किसानों के जो उचित मांगे हैं, जब तक दुखी किसान रहेगा धरती पे हाहाकार रहेगा। और कई ऐसी हमारी एमएसपी, हमारी फसलें समय पे उनका भुगतान हो, समय पे मिले, ऐसी हमारे मांगे। भारत माता की जय।
क्या नाम है आपका?
लक्ष्मण सिंह, अजमेर जिला अध्यक्ष।